નમસ્કાર મિત્રો, તારીખ છે વીસ એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં મંદીનો દોર યથાવત છે અને મને વધુ સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ઘટાડાની ચાલ યથાવત છે અને ઊંચા સહિત યાર્ડોમાં આજે એવરેજ પચાસથી લઈને સો રૂપિયાની મંદી આવી હતી અને વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. જીરું બજારમાં ઊંચા ભાવથી લેવાલી ન હોવાથી બજારમાં તેજી અટકી છે અને બીજી તરફ એપ્રિલ વાયદા એક્સપાયરી આજે થઈ ગઈ છે. સોમવારથી મે મહિનાના વાયદામાં કેવા વેપારો થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો સટ્ટાકીય ચાલ ચાલુ રહેશે તો બહુ મોટી મંદી નહીં આવે. બેન્ચમાર્ક જીરુનો વાયદો એકસો ચાલીસથી ઘટીને ચોવીસ હજાર ચાલીસની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. ગોંડલમાં એક વેપારીએ જણાવ્યું છે કે જીરુમાં જે ખરીદીના કોઈ પાવર નહોતો અને બાવીસો બોરી જેવી આવકો જોવા મળી છે, જેની સામે વેપારો પચાસ ટકા માંડ માંડ થયા હતા. નિકાસકારો લેવાલી નથી અને જીરુમાં જે ફોરવર્ડ વેપારો થયા હતા તેની ડિલિવરીના કારણે હવે તાજેતરમાં વેપારો નહોતા, પરંતુ હવે નવા વેપારો ન થાય ત્યાં સુધી બજારમાં સુધારાની ચાલ જોવા મળી શકે તેવા સંજોગો દેખાતા નથી. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.